તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નાનકડા અમથા મિની બ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ બાજરી પારવવા. આ અમને બોલેરો લેવા આવ્યું છે, અમે એમાં જઈએ છીએ. હેલો ગાઈસ, જો અમે આવી ગયા છીએ આજે બાજરી પારવવા. તો આ અમારે પાર્ટનર છે, મારી ભેગો રાપા મળે રહે છે. તો આ બધા અમે બે પાછળ છે, બાકી બધા આગળ થઈ ગયા છે. તમે જોઈ લો, આ ભાઈને અમારે નેતા ઓછું ફાવે છે, એટલે નકરા આખો દી નકરા વીડિયો ઉતારવામાંથી જ હું શાંત હતા બે. હેલો ગાય, તો અત્યારે સાંજના 5:30 થઈ ગયા છે. તો અમને બોલેરો લેવા આવી ગયો છે, તો અમે ઘરે જઈએ છીએ. અમે બે અત્યારે હાલે જઈએ છીએ, બીજા બધા આગળ વયા ગયા છે. તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. બ્લોગ ઉતારતા આવડતું નથી ભાઈ, સપોર્ટ કરજો. પહેલી વાર મિની બ્લોગ બનાવીએ છીએ. તો ગાઈસ, હવે કાલે ફરી મળીશું બીજા અમારા નવા મિની બ્લોગમાં.